સૌથી પહેલા આપણે જોવાની છે એક ઇમ્પોર્ટન્ટ યોજના, જે હમણાં ડીવાયએસઓ એક્ઝામમાં બી હતી, રાઈટ? પીએમ સૂર્યઘર બિજલી યોજનાથી મુફ્ત સૂર્યઘર બિજલી યોજના અને પીએમ કુસુમ યોજનામાં એમને કન્ફ્યુઝ કરવાનો ટ્રાય કર્યો હતો, પણ આપણે કન્ફ્યુઝ નહીં થઈશું, કેમ કે આપણે શું જાણીએ છીએ? આપણે આ યોજનાને જાણીએ છીએ. જેમ કે પીએમ કુસુમ યોજના, હે ને? તો પહેલા તો પીએમ કુસુમ યોજના, તો એનું પૂરું નામ આપણે જાણવું હોય તો જો અહીંયા નામ આપેલું છે, that is પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાઅભિયાન, હે ને? કુસુમનું પૂરું નામ શું છે? તો that is Kisan Urja Suraksha એવં ઉત્થાન મહાઅભિયાન. હવે આ જે પીએમ કુસુમ યોજના છે, જ્યારે કોઈ બી આપ શું કરો છો, યોજના શરૂ કરો છો, તો બે વસ્તુ આપ જરૂરથી યાદ રાખજો કે ક્યારે શરૂ થઈ છે અને સાથે સાથે શું થઈ છે, કયા મંત્રાલય હેઠળ લાગુ છે આ યોજના. પીએમ કુસુમ યોજના હે ને, કયા મંત્રાલય હેઠળ લાગુ કરવામાં આવી છે? તો ઓપ્શનમાં આપને શું મળશે? ખેડૂત અને કલ્યાણ મંત્રાલય મળશે જ. તો Ministry of Agriculture and Farmer Welfare, હે ને, રાઈટ? કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય જે છે, આ આનો આન્સર નહીં બનશે. આનો આન્સર શું બને છે? આનો આન્સર એમઆરઆઈ છે. એમઆરઈ બોલતે તો, એમએનઆરઈ બોલે તો Ministry of New and Renewable Energy, હે ને? નવી અને નવીન ઉર્જા મંત્રાલય, Ministry of New and Renewable Energy. Because શેના માટે છે? કૃષિ ક્ષેત્રમાં જે સોલર એનર્જી છે, સોલર એનર્જીના ઉપયોગ વધારવા માટેની શું છે આ જે યોજના છે, એ યોજના છે. એના કારણે એમએનઆરઈ દ્વારા શું કરવામાં આવી છે? લાગુ કરવામાં આવી છે. Ministry of New and Renewable Energy દ્વારા લાગુ કરવામાં આવી છે. ફેબ્રુઆરી ટુ થાઉઝન્ડ નાઇન્ટીનથી શું થઈ છે? આ જે પીએમ કુસુમ યોજના છે, પીએમ કુસુમ યોજનાની શરૂઆત થઈ છે. હવે આ પીએમ કુસુમ યોજના જે Ministry of New and Renewable Energy દ્વારા લાગુ કરવામાં આવી છે બે હજાર ઓગણીસ, હે ને? આ યોજના નું ઉદ્દેશ્ય શું છે? તો આ યોજનાનો ઉદ્દેશ્ય છે કે ભાઈ, જેમ કે મેં તમને કીધું કે શું આપવાનું છે? કૃષિ ક્ષેત્રમાં સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાનું છે. વધારેમાં વધારે શું થાય? સૌર ઉર્જાનો ઉપયોગ કૃષિ ક્ષેત્રમાં થાય. ડીઝલ અને વિદ્યુત પંપ, મતલબ જે આપણા શું હોય છે, ડીઝલ ઇન્જન હોય છે, સાથે સાથે શું હોય છે, ઇલેક્ટ્રિક ઇન્જન હોય છે, એની જગ્યાએ શું થાય? જે સોલર પંપ છે એનો ઉપયોગ વધે. તો ડીઝલ અને વિદ્યુત પંપની આધારભૂતતા ઘટાડવી છે. ખેડૂતોએ વધારાની વીજળી વેચી શકે એના માટે આવકમાં શું થાય, એમને વધારો થાય એવી વ્યવસ્થા કરવી છે. સાથે સાથે ગ્રામીણ ભારતમાં શું કરવાનું છે? જે ઉર્જા સુરક્ષા છે, ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરવાનું છે. તો એ ક્વેશ્ચન થાય છે કે આ કઈ રીતે થઈ શકશે, હે ને? આ યોજના કઈ રીતે કૃષિ ક્ષેત્રમાં જે સૌર ઉર્જા છે, સૌર ઉર્જાની ઉપયોગિતાને વધારો આપશે અને સાથે સાથે ગ્રામીણ ભારતમાં ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરશે, ડીઝલ અને વિદ્યુત પંપની આધારભૂતતા છે, આધારભૂતતાને ઘટાડશે. તો આ યોજનાને ત્રણ ઘટકોમાં લાગુ કરવામાં આવ્યો છે અને ત્રણેય ઘટક ઇમ્પોર્ટન્ટ છે. જો બેઝિકલી મિત્રો, જ્યારે આપણે શું કરીએ છીએ, ક્લાસ થ્રી માટે તૈયારી કરીએ છીએ અને ક્લાસ વન ટુ માટે તૈયારી કરીએ છીએ, તો શું થઈ જાય છે? વસ્તુ એકદમ ડિફરન્ટ થઈ જાય છે ને? ભલે લોકો કહેતા હોય કે સિલેબસ સરખું છે અને જીવનમાં શું છે, એક સિનર્જી આવી ગઈ છે. હા, તો સિનર્જી આવી ગઈ છે, સિલેબસ શું છે, ઓલમોસ્ટ સિમિલર થઈ રહ્યો છે, ટોપિક સેમ છે, પણ ડેફનેસ શું છે, ડિફરન્ટ છે.
ક્લાસ થ્રી માટે તમે કોઈ યોજના કરો છો, બસ ખાલી ખબર હોવું જોઈએ ને કયા મંત્રાલય હેઠળ લાગુ છે, ક્યારથી લાગુ છે અને સાથે સાથે એના હેઠળ શું કરવામાં આવે છે, બસ, રાઈટ? આખું ને આખું ઇમ્પ્લિમેન્ટેશન, એના જે કમ્પોનેન્ટ્સ, કમ્પોનેન્ટ્સ મને એના ઘટક, એ બધું આપ નહીં કરશો તો બી ચાલશે. પણ gpsc શું હોય છે? આખી યોજનાને આપણે કોમ્પ્રિહેન્સિવલી કવર કરવાની હોય છે અને કમ્પોનેન્ટ્સની સાથે કવર કરવાની હોય છે. અને બટ ઓબ્વિયસ છે, જો ડેપ્થમાં કવર કરશો તો સુપરફિશિયલ જે ક્વેશ્ચનના આન્સર છે તો કરી જ શકશો. હા, પણ જો સુપરફિશિયલ કરીને ગયા છો તો ડેપ્થમાં ક્વેશ્ચન આવી ગયો તો આન્સર નહીં કરી શકો. તો આપણે ડેપ્થમાં જ કરાવી રહ્યા છે. તમે શરૂઆતના બે લેક્ચર જોજો એસટીઆઈ વિજયના, એમાં આપણે ઝડપ વધારે રાખી છે. પણ આ એ ટોપિક એવો છે કેમ કે એક જ ટોપિક શું કરવાનો છે? ખેંચવાનો છે. પણ આમાં શું થશે? દર પાંચ મિનિટ ઉપર યોજના બદલાશે અને યોજનાની આપની શું હોવું જોઈએ? સમજ બી હોવી જોઈએ. એના કારણે આપણે એમાં શું કરીશું? થોડું રિલેક્સ થઈને ચાલીશું અને નંબર ઓફ લેક્ચર ભલે થોડો વધી જાય, બટ યોજનાઓ સારી રીતે કવર થઈ જાય, જેનાથી છ થી આઠ માર્ક શું આવી જાય? આપણા પોકેટમાં આવી જાય, રાઈટ? અને દરેક યોજનાઓને કોમ્પ્રિહેન્સિવલી કવર કરીશું, જેનાથી આપણે યોજનાને ગોખવી ના પડે. આપ યોજનાની શું કરી શકો? જે સમજણ છે, સમજણ કેળવી શકો. એક વખત કોઈ યોજનાને તમે સમજી હશે ને મિત્રો, તો બહુ આસાનીથી શું કરી શકશો? આપ એને રિકોલ કરીને એનું જે આન્સર છે, આન્સર કરી શકશો. તકલીફ હોય છે કે આપ યોજના શું થાવ છો? ગોખવા જાઓ છો અને ગોખવા જાઓ છો એમાં શું થઈ જાય છે? બધું મિક્સ થઈ જાય છે. તો સમજો, રાઈટ, કે કઈ રીતે આ શું કરે છે? PM-કુસુમ યોજના ગ્રામ ઉર્જા સુરક્ષા બી સુનિશ્ચિત કરે છે, ખેડૂતોની આવકમાં વધારો બી કરે છે અને કૃષિ ક્ષેત્રમાં સૌર ઉર્જાના ઉપયોગમાં બી વધારો કરે છે. તો એનું જે કમ્પોનેન્ટ એ છે, ઘટક એ છે. આના હેઠળ સરકારે કીધું છે કે અમે શું આપીશું, લગાવીશું? જે ડિસેન્ટ્રલાઇઝ ગ્રીડ કનેક્ટેડ હે ને રિન્યુએબલ એનર્જી પાવર પ્લાન્ટ છે, એની સ્થાપના કરવામાં આવશે. મતલબ તમે સમજો, ખેડૂત છે અને તમારી પાસે શું છે? ખરાબાની જમીનો મીન છે, રાઈટ? કે એવી જમીન છે જેના શું છે? કૃષિ ઉત્પાદકતા બહુ ઓછી છે. તો આપ એ જમીન ઉપર શું કરી શકો છો? સોલર પાવર પ્લાન્ટ લગાવી શકો છો. મતલબ સોલર પેનલ બિછાવી દો અને એનાથી શું બનાવો? એનાથી વિદ્યુત ઉર્જા બનાવો. અને આ જે વિદ્યુત ઉર્જા શું કરો? જે ગ્રીડ છે, ગ્રીડમાં ટ્રાન્સફર કરો. ગ્રીડ મતલબ સમજો છો ને, જે મેઇન લાઈન હોય છે, રાઈટ? શેના માટે? ઇલેક્ટ્રિક ટ્રાન્સફર માટેની, રાઈટ? તો જે ગ્રીડ છે, ગ્રીડ કનેક્ટેડ હશે તમારો જો પાવર પ્લાન્ટ, તો જેટલી બી ઉર્જા અને તમે સૌર ઉર્જા જેટલી બને છે એને શું કરો છો? જો ગ્રીડમાં ટ્રાન્સફર કરો તો જે મીટર લાગેલો છે, એ મીટરના અકોર્ડિંગલી શું થશે? જે બી વિદ્યુત વિતરણ કંપની હશે તમારે ત્યાંની, હે ને, સમજો યુજીવીસીએલ છે કે પીજીવીસીએલ છે કે અકોર્ડિંગલી ટોરેન્ટ છે, જે બી છે, એ શું કરશે? એ આપણે યુનિટ દીઠ જેટલું જનરેટ થયું છે એટલું ચાર્જ શું કરશે? એટલું ચાર્જ આપને આપશે. અને આ જે સોલર પેનલ આપ લગાવી રહ્યા છો, હે ને, એ સોલર પેનલ મતલબ જે પાવર પ્લાન્ટ આપ લગાવી રહ્યા છો, મહત્તમ કેટલા મેગાવોટ સુધીના લગાવી શકો છો? તો ટુ મેગાવોટ. આપ ખાસ યાદ રાખજો કે PM-કુસુમ યોજના હેઠળ મહત્તમ કેટલા વોટ સુધીના શું કરી શકાય છે? સોલર પાવર પ્લાન્ટ લગાવી શકાય છે? તો ટુ કિલોવોટ સુધીના, રાઈટ? ટુ મેગાવોટ સુધીના. ટુ મેગાવોટથી વધુ નહીં, કે ટુ મેગાવોટ તો પછી શું થઈ જશે? કોમર્શિયલ થઈ જશે, બહુ વધારે મોટો થઈ જશે, રાઈટ? તો ટુ મેગાવોટ સુધી સરકાર આપને શું કરશે? સહાય કરશે. બટ ઓબ્વિયસ છે, જે સોલર પેનલ છે, સોલર પેનલમાં ખરીદવામાં શું મળશે આપને? જે સબસિડી છે, સબસિડી પ્રાપ્ત થશે. તો આનાથી શું થઈ શકે છે? આનાથી ખેડૂતોની એક આવક સુનિશ્ચિત થઈ શકે છે, રાઈટ? તો આ ઘટક એ છે.
ઘટક બી, ઘટક બી હેઠળ શું કરવાનું છે કે જે ડીઝલ પંપ છે સાથે સાથે શું છે, જે આપણા વિદ્યુત પંપ છે એના ઉપરની આધારભૂતતા ઘટાડવાની છે. તો જેટલા બી ડીઝલ પંપ છે એની જગ્યાએ શું કરી દેવામાં આવે, જો સોલર પંપ લગાવી દેવામાં આવે તો કેવું રહેશે? તો at least twenty lakhs stand alone solar પંપની સ્થાપના કરવાની છે. સ્ટેન્ડ અલોન મતલબ શું નહીં હોય, આ ગ્રીડથી કનેક્ટેડ નહીં હોય, હે ને? સીધું આપનું શું છે, એન્જિન છે, એન્જિનની ઉપર શું છે, જે તમે સોલર પેનલ છે લગાવી છે, સોલર પેનલથી વિદ્યુત ઉર્જા બનશે અને આ વિદ્યુત ઉર્જાથી શું ચાલશે, આ જે એન્જિન છે એન્જિન ચાલશે. આને કહેવાય છે સ્ટેન્ડ અલોન સોલર પંપ, હે ને? એમાં જે એક્સ્ટ્રા જે શું બનશે, ઇલેક્ટ્રિસિટી બનશે, આપ શું નહીં કરી શકતા, ગ્રીડમાં ટ્રાન્સફર નથી કરી શકતા. એટલા માટે નહીં કરી શકતા કેમ કે શું છે, અંતરિયાળ વિસ્તારો છે જ્યાં શું નથી, અત્યાર સુધી ગ્રીડ ફેસિલિટી છે જ નહીં, હે ને? ત્યાં વિદ્યુત લાઈનો છે જ નહીં, તો છે જ નહીં તો તે ક્યાંથી ટ્રાન્સફર કરશો, રાઈટ? તો આવા ક્ષેત્રોમાં અંતરિયાળ વિસ્તારોમાં બી સરકાર હવે શું કરશે, સમજો જે સૌર ઉર્જા છે સૌર ઉર્જાનો ઉપયોગ વધારશે, જે ડીઝલ પંપોની આધારભૂતતા છે આધારભૂતતાને શું કરશે, ઘટાડી દેશે. શેનાથી? ઘટક બી. એના પછી ઘટક સી. ઘટક સી હેઠળ શું કરવામાં આવે છે કે જે ગ્રીડથી કનેક્ટેડ તમારા વિદ્યુત પંપો છે, હે ને, ઇલેક્ટ્રિક પંપ છે જેટલા આવે, તો ઇલેક્ટ્રિક પંપ્સનું શું કરી દેવામાં આવે, જે સૌરીકરણ છે સૌરીકરણ કરી દેવામાં આવે, મતલબ એના ઉપર સોલર પેનલ લગાવી દેવામાં આવે. અને આ જે પંપ છે આ પંપમાં જેટલી બી શું થશે, વિદ્યુત ઉર્જા બનશે, એનાથી પંપ તો ચાલશે જ ચાલશે, જે એક્સ્ટ્રા બની ગઈ છે એ તમે શું કરી શકો છો, જે ગ્રીડ છે ગ્રીડમાં ટ્રાન્સફર કરી શકો છો. અને બટ ઓબ્વિયસ છે ગ્રીડમાં ટ્રાન્સફર થશે તો શું થશે, તમારી જે આવકનો એક સ્ત્રોત છે આવકનો સ્ત્રોત બી જનરેટ થશે, હે ને? તો આ રીતે જે PM-કુસુમ યોજના છે એના ટોટલ ત્રણ કમ્પોનન્ટ છે. કમ્પોનન્ટ એ, જેના હેઠળ સોલર પાવર પ્લાન્ટ લગાવી શકીએ છીએ મહત્તમ બે મેગાવોટ સુધી આપણી જમીન ઉપર, રાઈટ? અને એનાથી ઉત્પાદિત થતી વિદ્યુત ઉર્જાને ડિસ્કોમ કંપનીને વેચી શકીએ છીએ. ઘટક બી, જેમાં શું હોય છે, જે non grid connected solar pump હોય છે એની સ્થાપના કરવામાં આવે છે, જેને આપણે સ્ટેન્ડ અલોન સોલર પંપ કહીએ છીએ. અને ઘટક સી, જેમાં જેટલા બી ગ્રીડથી કનેક્ટેડ શું છે આપણા ઇલેક્ટ્રિક પંપ છે એને શું કરવામાં આવે છે, સોલરીફાઈ કરી દેવામાં આવે છે, અને જે એક્સ્ટ્રા વીજળી બને છે એ શું કરી શકાય છે, ગ્રીડમાં ટ્રાન્સફર બી કરી શકાય છે. તો આ ત્રણે ત્રણ કમ્પોનન્ટથી સરકાર શું કરી શકે છે, આ જે ઉદ્દેશ્યો છે ઉદ્દેશ્યોને શું કરી શકે છે, પૂર્ણ કરી શકે છે, રાઈટ? તો આ છે આપણી કઈ યોજના, તો આ છે આપણી PM-કુસુમ યોજના. હવે આ PM-કુસુમ યોજના હેઠળ જે સોલર પેનલ તમે લગાવી રહ્યા છો, ભલે સોલર પંપ માટે લગાવી રહ્યા છો કે પછી જીવનમાં શું કરી રહ્યા છો, જે સોલર પ્લાન્ટ લગાવી રહ્યા છો એના માટે લગાવી રહ્યા છો, રાઈટ? તો એમાં તમને સરકાર કેટલી સહાય કરશે? તો જે કેન્દ્ર સરકાર છે, કેન્દ્ર સરકાર થર્ટી પર્સન્ટ સહાય કરે છે, રાજ્ય સરકાર થર્ટી પર્સન્ટ સહાય કરે છે. આપણે શું કરવાનું હોય છે, આપણે ફોર્ટી પર્સન્ટ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે, હે ને? જેમ કે સમજો ટુ મેગાવોટનો તમને શું લગાવવાનો છે, સોલર પાવર પ્લાન્ટ લગાવવાનો છે, અને ટુ મેગાવોટ માટે શું આવી રહ્યું છે, સમજો વીસેક લાખનો ખર્ચો આવી રહ્યો છે, હે ને? તો શું થશે, થર્ટી પર્સન્ટ કેન્દ્ર સરકાર, થર્ટી પર્સન્ટ રાજ્ય સરકાર, મતલબ સિક્સ પોઈન્ટ સિક્સ સિક્સ લાખની આજુબાજુ શું આપશે કેન્દ્ર સરકાર, સિક્સ પોઈન્ટ સિક્સ સિક્સ લાખની આજુબાજુ શું આપશે જે રાજ્ય સરકાર છે, રાજ્ય સરકાર આપશે. આપને શું કરવું પડશે, એટલીસ્ટ જે ટ્વેલ્વ લેક્સ છે, ટ્વેલ્વ લેક્સ શું કરવું પડશે આપને, થર્ટી થર્ટી પર્સન્ટ મતલબ શું છે? છ લાખ અને છ લાખ. અને આપને શું કરવું પડશે? બીજા જીવનમાં જે આઠ લાખ છે, આઠ લાખ તમારા તરફથી નાખવું પડશે. હવે આઠ લાખ તમારી પાસે નથી તો બી કોઈ ઇશ્યુ નથી. સરકારે શું કર્યું છે? જે PM-કુસુમ યોજના છે એને બેંકો થ્રુ લિંક કરાવી રાખ્યો છે. તો ડિફરન્ટ બેંકથી આપ શું કરી શકો છો? PM-કુસુમ યોજના હેઠળ જે લોન છે, લોન બી લઈ શકો છો. અને લોન ઉપર શું હશે? જો એસસી, એસટી, રાઈટ, એની સાથે સાથે મહિલા કે નાના ખેડૂત છે તો એને સબસિડી બી શું થશે? અલગથી પ્રાપ્ત થશે. આ થર્ટી થર્ટી પર્સન્ટ તો મળશે જ, સાથે સાથે અલગથી બેનિફિટ મળશે જો એસસી એસટી સમુદાયનો મહિલા કે શું છે, નાના ખેડૂતો છે, રાઈટ? તો that is તો આ રીતે PM-કુસુમ યોજના છે. PM-કુસુમ યોજના શું કરવામાં કરી રહી છે? તો કૃષિ ક્ષેત્ર છે, કૃષિ ક્ષેત્રમાં સૌર ઉર્જાની ઉપયોગિતામાં વધારો સુનિશ્ચિત કરી રહી છે. અને આમાં જે સહાય છે, આ સહાય બી આપણે શું કરવાની છે? શાંતિ, મતલબ સારી રીતે યાદ રાખવાનું.